ભાવનગરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. એક તરફ જ્યાં નર્મદા જિલ્લામાં અધિકારીઓ ભાજપના ઇશારે કામ કરતા હોવાનો આમ આદમી પાર્ટીના નેતા આરોપ લગાવી રહ્યા છે, તો તેનાથી વિપરીત ભાવનગર જિલ્લા બનતું હોવાના ભાજપના નેતાઓ આરોપ લગાવી રહ્યા છે. ગારિયાધાર ચીફ ઓફિસર અને મામલતદાર સ્થાનિક ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના નેતા સુધીર વાઘાણીના ઇશારે કામ કરતા હોવાના ભાજપના સ્થાનિક નેતા આરોપ લગાવવા લાગ્યા છે. અહીં તો ગારિયાધાર શહેર ભાજપ પ્રમુખે આ સંદર્ભે માત્ર ચીફ ઓફિસર જ નહીં પરંતુ મામલતદાર વિરુદ્ધ પણ મુખ્યમંત્રીને પત્ર લખી બંનેની બદલીની માંગ કરી છે.
રાજ્યમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર પહોંચ્યો છે, જ્યારે બીજી તરફ ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકામાં રાજકારણનો પારો પણ 40 ડિગ્રીને વટાવી ચૂક્યો છે. આપણી સાથે ભાવનગર ગારિયાધાર શહેરના પ્રમુખ નિલેશભાઈ રાઠોડ મોજૂદ છે. નિલેશભાઈ, આપના દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે, જેની અંદર ચીફ ઓફિસર અને મામલતદારને લગતા પ્રશ્નને લઈને આપે જે પત્ર પાઠવ્યો છે, સમગ્ર મામલો શું હતો જેને લઈને આપે પત્ર પાઠવ્યો?
અવારનવાર રજૂઆતો કરી, મેં ચૂંટણી પહેલાં કરી, ચૂંટણી પતી ગઈ પછી કરી, પણ કોઈ જાતનો પ્રતિ ઉત્તર આવતો નથી અને લોકો સિટીનું આટલું બધું હેરાન થાય છે. જે પાંચટોબરા રોડ છે ત્યાં ગટરના ઢાંકણા અને પરમ દિવસે રાત્રે બે જાન નીકળી, એમાંથી એક જાનનું ટાયર અંદર પડી ગયું, એ બેનો દીકરીઓ અંદર પડી, એ બધી બહાર કાઢી, ગાડી કાઢી અને આ લોકોના પેટનું પાણી ન હલતું હોય. આ નગરપાલિકાના ચીફ ઓફિસરને ફોન કર્યો તો કે હું બહાર છું. મામલતદાર શ્રી જે અત્યારે વહીવટદાર શાસનમાં છે એ જવાબ ન આપતા હોય તો પછી મારી એક ફરજ બને છે, હું શહેર ભાજપનો પ્રમુખ છું અને અવારનવાર મારી પાસે પ્રશ્નો આવતા હોય એટલે મેં પછી એને ફરિયાદ કરી, એટલે મારી ફરિયાદનું કોઈ ધ્યાન ન દીધું. એટલે મેં મુખ્યમંત્રીશ્રીને કીધું કે ભાઈ આવા અધિકારીઓને આપણે મેં કીધું ફેરવી દેવા, વાત થઈ પૂરી, બદલી કરવાનું મેં એને લેટર લખ્યો છે.
નિલેશભાઈ, આપે એવું પણ પત્રની અંદર ઉલ્લેખ કર્યો છે કે ધારાસભ્ય જે આમ આદમી પાર્ટીના છે તેમની ખુશામતખોરી કરી રહ્યા છે અને લોકોના કામ નથી કરી રહ્યા.
ખુશામતખોરીનો સવાલ નથી, એને લાવવાવાળા ધારાસભ્ય પોતે છે. તમે ધારાસભ્યએ લેટર પેડ લખીને એને બોલાવેલા છે અહીંયા, અને લેટર તમારે જોઈએ તો તમને હું ફેસબુકમાં બધે એને મૂકેલા જ છે. સુધીરભાઈ વાઘાણીના લેટર પેડ ઉપર માંગણી કરેલી છે કૃપેશ પટેલ તળાજાથી. કોઈ જગ્યાએ એવું કોઈ દી માંગણી કરી ન હોય કે આ અધિકારી આ નામ નિલેશભાઈને અહીંયા મૂકવો એમ, અને સ્પેશિયલ લાવ્યા છે તો 1.5 વર્ષ છું, કૃપેશભાઈ શું કરી દીધું? તો ધારાસભ્યને જવાબ દેવો જોઈએ.
એ કોઈ હું કોઈની ખુશામતખોરી કરતો નહીં, હું તટસ્થ રીતે કામ કરું છું.
શહેર ભાજપ પ્રમુખ દ્વારા ગારિયાધારના જે પત્ર લખવામાં આવ્યો છે એ બાબતે શું કહેશો સાહેબ?
એ પણ એ તો મને એણે પત્ર લખ્યો એને પૂછો તમે. હું કોઈ દિવસ કોઈની તરફદારીથી હું કામ કરતો નથી, તટસ્થ રીતે કામ કરું છું અને એ રીતે હું ટેવાયેલો છું.
એ તો એવું કહી રહ્યા છે. તો સાહેબ, આ પત્ર લખવા પાછળનું કારણ શું હોઈ શકે?
એ તો એને પૂછો ને, પણ એણે જ પત્ર લખ્યો, સહેજે નહીં, કોઈ દિવસ કોઈની ખુશામત ખોરી નથી કરતો, બરાબર?
આપ ધારાસભ્યના ખુશામતખોરી કરો છો તેવું કહેવામાં ને લોકોના સાહેબ કામ નથી કરી રહ્યા તેવો પણ પત્રની અંદર ઉલ્લેખ કરાયો છે.
બને જ નહીં એવું. એ ઉલ્લેખ ભલે ગમે તે કરે, મેં એવું નથી કીધું ભાઈ, મૂકી દો.
સાહેબ, મામલતદાર અને ચીફ ઓફિસરની બદલી કરવા માટેનો આ પત્રની અંદર ઉલ્લેખ કરાયો છે, એ બાબતે શું કહેશો તમારો?
હું એ બાબતમાં કશું કહેવા માંગતો નથી.
ABP Asmita ની ટીમ ગારિયાધાર ખાતે પહોંચી છે. તાજેતરની અંદર ગારિયાધાર શહેર ભાજપ પ્રમુખ નિલેશ રાઠોડ દ્વારા મુખ્યમંત્રીને એક પત્ર લખાવવામાં આવ્યો છે, જેની અંદર ગારિયાધારના મામલતદાર RN Kumbhani અને જે ચીફ ઓફિસર છે કુપેશ પટેલ કે જેમના વિરુદ્ધ પત્ર લખવામાં આવ્યો છે. આ પત્રની અંદર અનેક ઘટસ્ફોટ સવાલો મૂકવામાં આવ્યા છે, જેની જે પત્રની વાત કરવામાં આવે તો પત્રની અંદર એવો ઉલ્લેખ કરાયો છે કે જે ગારિયાધારના જે મામલતદાર અને ચીફ ઓફિસર છે તે ધારાસભ્યની ખુશામતખોરી કરી રહ્યા છે અને ગારિયાધારના જે જનતા છે તેમની કોઈ સાંભળી રહ્યા નથી, કોઈ કામ કરી રહ્યા નથી. જેને લઈને ABP Asmita ની ટીમ જ્યારે મામલતદાર કચેરીએ પહોંચી હતી અને જે મામલતદાર RN Kumbhani છે તેમનો ઓપિનિયન લેવાનો પ્રયાસ કર્યો, પરંતુ જે અહીંના મામલતદાર છે ગારિયાધાર તાલુકાના તેઓ ABP Asmita ની ટીમને જોઈને વયા ઓફિસ છોડીને જતા રહ્યા હતા. હાલ અમે ગારિયાધાર તાલુકાની મામલતદાર કચેરી છે ત્યાં આવી પહોંચ્યા છીએ અને આ બાબતે સ્પષ્ટતા કરવા માટે મામલતદારનો અભિપ્રાય લેવા માટેનો પ્રયાસ કર્યો, પરંતુ જે મામલતદાર છે તે પોતાની ઓફિસ છોડીને જતા રહ્યા છે. જોકે જે પત્ર વાયરલ થયો છે જેની અંદર અનેક